દોસ્તો, DBSpeaks YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ગુજરાતના ઇતિહાસમાં એક એવું નામ છે જેને સાંભળતા જ એક ગૌરવશાળી રાજવી અને એક મહાન રાજ્યની છબી નજર સામે ઊભી થાય છે, અને આ નામ છે મહારાજા ધીરાજ સિદ્ધરાજ જયસિંહ સોલંકી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સિદ્ધરાજ જયસિંહના જીવનની સૌથી મોટી ઉપલબ્ધિ, ભારતના એક મહાન રાજ્ય માળવા પર વિજય અંગેની, એટલે કે ધારા વિજય. તો આ વિડીયો અંત સુધી જોવા વિનંતી, અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તાત્કાલિક કરી લેજો. ઈસવીસન 1094થી 1143 સુધી ગુજરાતના પાટનગર અણહિલવાડ પાટણથી શાસન કરનાર સિદ્ધરાજ જયસિંહ એ માત્ર એક વિજયી રાજા જ નહોતા, પરંતુ એક વિદ્વાન, ધર્મપ્રેમી અને શિલ્પકલાના હિમાયતી પણ હતા. તેમના શાસનકાળ દરમિયાન મધ્ય ભારતના મહાન પરમાર વંશજ યશોવર્મા તેમના પૂર્વજો જેવા શક્તિશાળી નહોતા. દોસ્તો, આ પરમાર વંશની રાજધાની હતી ધારાનગરી, એટલે કે આજનું મધ્યપ્રદેશનું ધાર. આ પરમાર વંશમાં એક સમયે મહાન પરાક્રમી રાજા ભોજરાજ થઈ ગયા, પરંતુ હવે એ રાજ્ય નબળું પડ્યું હતું. અને આવા સમયે સિદ્ધરાજે તેમની મહાન શક્તિશાળી સેના સાથે ધારા વિજય માટે ચડાઈ કરી. રસ્તામાં આવતા ભીલ પ્રદેશ દ્વારા તેમનો રસ્તો રોકવામાં આવ્યો, કારણ કે ભીલોને એવું લાગ્યું કે આ ચડાઈ એમના પર છે. સિદ્ધરાજે યુક્તિથી ભીલોને તાબે કર્યા અને ભીલોની સેનાને પોતાની સેના સાથે ભેળવી દીધી. પાટણની સેનાનું માળવા સાથેનું આ યુદ્ધ ઘણા લાંબા સમય સુધી ચાલ્યું. અંતે સિદ્ધરાજના ગજરાજે દક્ષિણનો દરવાજો તોડી નાખ્યો અને આ સાથે તેની સેનાએ ધારાનગરીમાં પ્રવેશ કર્યો. સિદ્ધરાજે યશોવર્માને હરાવીને કેદ કર્યા અને તેમને પાટણ પોતાના વિજય પદ્મ તરીકે લઈ આવ્યા. દોસ્તો, માળવાના વિજયથી સિદ્ધરાજને અન્ય ઉપલબ્ધિ એ મળી કે મહાન રાજા ભોજનો પ્રસિદ્ધ ગ્રંથ ભંડાર તેમને હાથ આવ્યો, જેને લઈ અને તેઓ પાટણ આવ્યા. માળવાના યશોવર્માની હારથી સિદ્ધરાજ જયસિંહ અવંતીનાથ બન્યા અને માળવાને પોતાના રાજ્ય સાથે ભેળવી દઈ દંડનાયક મહાદેવને અવંતી મંડળનો વહીવટ સોંપ્યો. અને આ સાથે સિદ્ધરાજના રાજ્યમાં માળવાને અધીન વાગડ પ્રદેશનો પણ સમાવેશ થયો. અને આ માળવા વિજયથી સિદ્ધરાજ જયસિંહ ભારતના એક મહાન પ્રતાપી રાજા તરીકે ખ્યાતિ પામ્યા. દોસ્તો, તેમના સમકાલીન જૈન આચાર્ય હેમચંદ્ર સુરી જેવા વિદ્વાનોએ પણ સિદ્ધરાજના આ વિજયની પ્રશંસા કરી. તેમણે લખ્યું છે કે સિદ્ધરાજનો વિજય માત્ર ભૌતિક નહોતો, પરંતુ સંસ્કૃતિ અને કલાની દિશામાં પણ તેમનું યોગદાન અદ્વિતીય હતું.
સિદ્ધરાજના શાસનકાળમાં સહસ્ત્રલિંગ તળાવ, અનેક મંદિરો અને શૈક્ષણિક વિકાસે ગુજરાતને સમૃદ્ધ બનાવ્યું. ધારા વિજય એ સિદ્ધરાજ જયસિંહના જીવનની સૌથી મહત્વપૂર્ણ ઘટના છે, જે આજે પણ ગુજરાતની એ સમયની મહાનતા વર્ણવે છે. દોસ્તો, આવી જ અન્ય ગુજરાતી ગૌરવગાથા જાણવા માટે અમારી ચેનલ ડીબી સ્પીક્સને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો મિત્રો સાથે શેર કરો. હું ટૂંક સમયમાં જ અન્ય એક આવા વિડીયો લઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈશ. આભાર.